સાહેબની ગાડી છે,
બોલો.
તમારી ગાડી છે, તો આપણે ચલાન ફાડો છો તમે અત્યારે.
હા હા,
તો આમાં બ્લેક car છે એના ચલાન ના બને?
કે ના,
આ ગાડીમાં જે બ્લેક car છે એનું ચલાન ના બને?
હા, ચલણ બને ને.
તો તમારું ચલાન પહેલા ફાડવું જોઈએ ને.
હા, પાડવું જ જોઈએ.
ફાડી નાખો, ચાલો
હાલો.
બનાવી દો તમારે એક આ બ્લેક કાચનું ચલાન તમારા નામનું.
એ હા, બિલકુલ. આપણે તો
એટલે હું આપણે કાયદાનું પાલન કરવું પડે ને પહેલા.
હા, આપણે ક્યાંય કોઈ ના નથી. આપણે
હા બસ, એટલે આપણું પહેલા બનાવી નાખો. ગાડીનો નંબર GJ 30 A 1160.
હા,
સરસ સરસ.
બસ
કે જે ભુવેશ્રીએ 500 રૂપિયાનું ચલણ પોતાનું જ બનાવી દીધું છે.
લો, હું મારા ખીચામાંથી આપણને જો આપણને ના નથી.
સરસ, બસ સરસ. અને હવે કાળા કાચ એક વિનંતી છે. હા,
એકચ્યુઅલી આ ગાડી મારી નથી, હું લઈને આવ્યો એ વસ્તુ બરાબર છે.
તમારી નથી. હા
આ ગાડી મારી નથી, એકદમ ફેક્ટ કહું, આ ગાડી મારી નથી, આ ગાડી બીજાની છે.
બરાબર, પણ હા
મારી સરકારી ગાડી બગડી ગઈ છે, ગેરેજમાં છે, એટલે તરત જ હું આ ગાડી લઈ આવ્યો છું.
બરાબર.
અને તમે કીધું એટલે હું જો હું ફોલ્ટમાં હોઉં ને, હું ક્યારેય મતલબ ઓલું કરવા માંગતો નથી.
એટલે પણ મારું બહુ સારી વાત છે, બહુ સારી વાત છે, પણ મારું કહેવાનું માત્ર એટલું છે, મારું કહેવાનું એટલું છે કે તમે આ ગાડી લઈને આવો તો એક તમારી જવાબદારી એક બને કે તમે કાયદાના રક્ષક છો, તો પહેલા આપણે જ કાળા કાચવાળી ગાડી ના રાખીએ, પછી લોકોના ચલાન બનાવીએ.
હાલો, પણ મારી નથી બાપા, મારી નથી. આપણે તો, હું તો મારી વાત સાંભળો, હું તો રાખતો જ નથી. મારી વાત સાંભળો, હું તો રાખતો જ નથી.
હા હા બરાબર.
મારી પાસે તો માત્ર ટુ વ્હીલર ગાડી છે, ફોર વ્હીલર એ નથી.
હવે મારી ઓકે, હવે જાહેર જનતાની કાળા કાચવાળી ગાડી પકડાય એટલે આપણી પ્રોસેસ શું હોય?
પણ હા, પ્રોસેસ હોય, અમે ફાઇન લઈ લઈએ.
ફાઇન લઈએ અને કાળા કાચ ઉતારીએ, બરાબર?
હા હા, એને ભાઈ ઉતરાવડે.
તો આ કાળા કાચ ગાડી વાળી છે તો આને કાળા કાચની ફિલ્મ ઉતરવી જોઈએ.
હા, એ ઉતરાવડાવી દે.
ઉતરવી જોઈએ કે નહીં ઉતરવી?
હા, ઉતરવી જ જોઈએ, એમાં કાંઈ વાંધો નહીં.
સરસ. તો આની ચાવી તમારી પાસે જ હશે ને, તો અત્યારે ઉતારી નખાય,
હા, એ તો મારી પાસે છે ને, ઉતારી લઈશ, એમાં કાંઈ વાંધો નહીં.
બરાબર?
હા હા, બિલકુલ, એમાં કાંઈ વાંધો નહીં.
ઉતારી નાખશો તમે? ચાલો, ભરોસો છે તમારી પર.
શું નામ તમારું?
Advocate Mehul Boghara.
અરે આવો આવો, આજે તમારી જોડે મુલાકાત થઈ. બેહો, અરે બેહો ને, તમારી જોડે મારી મુલાકાત નહોતી.
અરે ના ના મારા ભાઈ, બેસવાનું શું?
હું સુરતમાં આવ્યો, મેં તો તમને આજ દિન સુધી નથી જોયા.
બરાબર બરાબર છે, બરાબર,
તમે આવ્યા અને તમે મને કીધું ને તો મને સારું લાગ્યું. હું ભલે બીજાની ગાડી લઈ આવ્યો, તમે મને કીધું ને તો મને સારું લાગ્યું કે યાર બીજાના માટે હું ભલે બીજાને લઈ, જવાબદારી તો મારી.
ઓકે, બરાબર. મારી તમારી છે, ફરજ છે તમારી.
હા, જવાબદારી તો મારી એમ.
હા, કે કાયદો રાજાનો રાજા છે, તો આપણે કાયદાનો ભંગ થાય ને આપણું ચલણ ફાડી નાખવું જોઈએ, બરાબર ને?
હા હા હા,
સરસ, ચાલો, બરાબર. અને ફાઇલ તમે બસ બસ, બીજું કાંઈ કહેવાનું નથી, માત્ર એટલું જ કહેવાનું કે આપણે પહેલા કાયદાનું પાલન કરીએ અને પછી જનતા પાસે કરાવીએ.
બીજું કાંઈ હોય તો જણાવો. જો હા, બિલકુલ બિલકુલ, કાંઈ વાંધો નહીં, એમાં કોઈ શક નહીં.
બસ બસ બસ. તમારું અહીંયા પોસ્ટિંગ કેટલા ટાઈમથી થયું?
અને તમે આવ્યા, મારે લગભગ 5 મહિના થયા.
5 મહિના થયા છે.
હા, તમે આવ્યા અને મને કીધું, હું તો તમને ઓળખતો નહીં, પણ મેં તો તમને હમણાં મને ખબર પડી કે તમે આ વ્યક્તિ છો, XYZ વ્યક્તિ છો.
સરસ. બરાબર. બરાબર.
ખાલી તમારું મેં આમ નામ સાંભળ્યું હતું, બાકી મેં તમને ક્યારેય જોયા નહોતા.
બરાબર.
આજે તમારી જોડે મુલાકાત થઈ ગઈ તો સારું થયું કે તમારી જોડે મારે મુલાકાત થઈ ગઈ.
બરાબર. સરસ. કોઈ વાંધો નહીં. ચાલો, ચોક્કસથી ચોક્કસથી.
બીજું કામકાજ હોય તો જણાવો.
બરાબર. ચાલો, બાકી કઈ હોય તો રજા લો.
હમ. હા.